નમસ્કાર મિત્રો, હું છું શિવાજી રાજપૂત અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ Shivamvavechi. મિત્રો, અત્યારે પીટીસીના એડમિશન માટેના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 10 જૂન 2025 છે. હવે મિત્રો, પીટીસીના ફોર્મ ભરવા માટેની સંપૂર્ણ માહિતી સાથેનો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અવેલેબલ છે. પરંતુ એક પ્રશ્ન હતો જે આપણે ચર્ચા કરવાના છીએ. તો પ્રશ્ન એ છે કે PTC સાથે ગ્રેજ્યુએશન કરી શકાય કે ન કરી શકાય? તો હા મિત્રો, PTC સાથે ગ્રેજ્યુએશન કરી શકાય, કારણ કે પીટીસી એ ડિપ્લોમા કોર્સ છે, જ્યારે ગ્રેજ્યુએશન એ ડિગ્રી કોર્સ છે, જેમાં તમે બીએ અને બીકોમ કરી શકો છો, બીએસસી નહીં. હવે બીએ અને બીકોમ કરવા માટેની એક શરત એ છે કે એ તમારે એક્સટર્નલ જે કોર્સ આપતી એવી યુનિવર્સિટી, જેમ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અથવા ઇગ્નુ, એની અંદરથી તમે આ બીએ કે બીકોમ કરી શકો છો. અત્યારે બીઓયુ એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં ફોર્મ ભરવાના શરૂ છે. તો પીટીસી સાથે સાથે એમાં પણ ફોર્મ ભરી દો અને પીટીસી અને ગ્રેજ્યુએશન બંને સાથે કરી શકો છો. આવા જ ઉપયોગી વિડીયો માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક કરો, બીજા મિત્રો સાથે શેર કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય ભારત.